વાવ ખીમાણાવાસના રેલુચી ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વાવ ખીમાણાવાસના રેલુચી ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ શાળાના તમામ બાળકો, શિક્ષકો અને વાલીઓ સાથે મળી પ્રભાત ફેરી કાઢવામાં આવી. ત્યારબાદ દીકરીની સલામ દેશ કે નામ અંતર્ગત ગામમાંથી વધુ ભણેલ દીકરીના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ તે દીકરીને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવી. ત્યારબાદ નાનકડો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના બાળકોએ વિવિધ દેશભક્તિ ગીતો, દેશભક્તિ નારા, અભિનય ગીત, વક્તવ્ય, વેશભૂષા, ડાન્સ વગેરે પોતાની આગવી શૈલીમાં રજૂ કર્યું. આમ 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે શાળાના આચાર્ય ઈશ્વર ગોહિલ અને તમામ શિક્ષક સ્ટાફ, રેલુચી ગ્રામજનો, આજુબાજુ વિસ્તારમાં રહેતા ખીમાણાવાસના ગ્રામજનો બોડી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.